જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે પ્રાણમય કોશ ભાગ 4 તરફ આગળ વધીએ. હવે મિત્રો, અપાન વાયુ, અપાન વાયુનું સ્થૂળ કાર્ય મળોને સારી રીતે વિસર્જન કરવામાં સમાયું છે. દેહની અંદર હંમેશા પેદા થતા મળમૂત્ર, પ્રસ્વેદ, કફ, કીચડ, વિષ વગેરે વિજાતીય ત્યાજ્ય પદાર્થો છિદ્રો દ્વારા હંમેશા શરીરની બહાર નીકળતા રહે છે. જો કદાચિત પોતાની આ ક્રિયા અપાન બરાબર ન કરે તો શરીરની મળ નીકળવાની શક્તિ ઘટી જાય છે અને અપચો, શરદી વગેરે વિકારો પેદા થઈ જાય છે. મિત્રો, આ ઉપરાંત અપાનની સૂક્ષ્મ ક્રિયા જનને ઇન્દ્રિયમાં થાય છે. કામ વાસનાનો આધાર એના ઉપર જ રહ્યો હોય છે. મનને મથી નાખવાવાળી, ચિત્તને અધીર, વ્યગ્ર અને આતુર કરવાવાળી વાસના અપાન વાયુથી જ ઉત્તેજિત થાય છે. એ જો કદી સ્થિર થઈ જાય તો તરુણ પુરુષ પણ નપુંસક બની જાય છે. મિત્રો, સંતાનનું સૌંદર્ય, સ્વાસ્થ્ય, બુદ્ધિ, પરાક્રમ અને સ્વભાવ એ બધું અપાનની સાથે જ સંબંધ ધરાવે છે. અપાનનો સાથી કુર્મ લઘુ પ્રાણ સુપ્ત સ્થિતિમાં હોય તો શારીરિક દ્રષ્ટિએ પણ પૂર્ણ આરોગ્યવાન હોવા છતાં ગર્ભની સ્થાપના કદાપી થઈ શકતી નથી. મિત્રો, જે સ્ત્રી પુરુષોમાં અપાન સામ્ય હોય છે તેમને કામ સેવનમાં અસાધારણ આનંદ મળે છે. કામ દૃષ્ટિરૂપ સૌંદર્ય ઉપર જ નહીં પણ અપાનની સમાનતા ઉપર આધાર રાખે છે.
પુરુષમાં અપાન અને સ્ત્રીમાં કૂર્મ પ્રધાન હોય છે. બંનેના પરસ્પર મિલનથી પ્રાણમાં એક એવું પરિવર્તન થાય છે કે અનેક શારીરિક અથવા માનસિક અભાવોની પૂર્તિ કરે છે. અપાન પર અધિકાર જમાવવાની પદ્ધતિથી, અપાન પર અધિકાર જમાવવાની પદ્ધતિથી અજાણ હોવા છતાં જેને હઠપૂર્વક બ્રહ્મચર્ય રાખવું પડે છે તેઓ કોઈને કોઈ રોગના ભોગ બનેલા જ હોય છે. આજે વિધુરો અને વિધવાઓ પૈકી મોટા ભાગના લોકોનું સ્વાસ્થ્ય ખરાબ જોવામાં આવે છે અને વસ્તી ગણતરીના રિપોર્ટોથી માલુમ પડે છે કે ગૃહસ્થો કરતાં વિધુરનું મરણ પ્રમાણ અતિશય વધારે છે. જેનામાં અપાન સમાનતા છે એ અનાયાસે સહજ રીતે આપસમાં બહુ ગાઢ મિત્રો બની જાય છે. એવાઓને એકબીજા સાથે રહેવામાં ઘણી શાંતિ મળે છે. આવા મિત્રો જ પ્રાણ સખા કહેવાય છે. એમને એકબીજાનો વિયોગ ઘણો જ દુઃખી અનુભવાય છે. સમાન પ્રાણ ઉદરમાં નાભીની નીચે રહે છે. પાચન એનું મુખ્ય કાર્ય છે. ગરમી, ઉષ્ણતા અને પિત્ત સમાનના પ્રતીક કહેવાય છે. શરીરમાં ચંચળતા, સ્ફૂર્તિ, ઉત્સાહ, દોડાદોડી તથા ચમક વગેરે લક્ષણો એના જ દ્યોતક છે. ચામડીની ચિકાસ, કોમળતા અને ચમકથી કૃકલ પ્રાણનું અસ્તિત્વ સૂચવાય છે. ઘણી ભૂખ લાગવી, અધિક આહાર કરવો, જલ્દી પચી જવું, શરદીથી કોઈ રીતની તકલીફ ન થવી વગેરે સમાનની વિશેષતા છે. જેનામાં આ પ્રાણની ઉણપ હોય છે એ શરદી સહન કરી શકે નહીં. શિયાળાની ઋતુમાં એનો દેહ લથડતો જ રહેવાનો. કાનોને આંગળીઓને અને પગમાં એને ઘણી ઠંડી લાગશે. ઠંડા પાણીથી ઠંડી ઋતુમાં સ્નાન કરવું એને માટે ઘણું કષ્ટદાયક થઈ પડશે. ઘણા કપડાં પહેરવા છતાં પણ એને ઠંડી છોડશે નહીં. એવા લોકોનું અલ્પ ભોજનથી પેટ ભરાઈ જશે. ગરમ પદાર્થો ખાવાની, તાપમાં અથવા અગ્નિની પાસે બેસી રહેવાથી એમને ઈચ્છા થયા કરશે. એવા લોકો પોતાની નિર્બળતાને લીધે ગરમી સહન કરી શકશે નહીં, પણ ગરમીની મોસમ એમની પ્રકૃતિને અનુકૂળ પડશે. સમાનની ન્યૂનતાને લીધે શરીરમાં ઉષ્ણતા ઓછી રહેશે અને એની પૂર્તિ ગરમીની ઋતુમાં થઈ જાય છે. એવા લોકોની નાડી ધીમી ચાલે છે. સમાન પ્રાણનો આરોગ્ય સાથે ઘણો નિકટનો સંબંધ છે. ઇન્દ્રિયોનું રસાસ્વાદન સમાનના આધાર પર વધતું ઓછું થયા કરે છે. સ્વાદિષ્ટ પદાર્થ, મનોરમ દ્રષ્ટિ, મધુર ધ્વનિ, સુખદ સ્પર્શ, સુરભિત ગંધ વગેરેને સારી રીતે ગ્રહણ કરીને એમનાથી આનંદ લેવાની ક્ષમતા સમાન શક્તિ ધરાવનારમાં જ હોય છે. જેનો સમાન ઘટી જાય છે તે સર્વ પ્રકારે સુખી હોવા છતાં ખિન્ન અસંતુષ્ટ, ખિન્ન ખિન્ન અસંતુષ્ટ અને ધૂંધવાયેલા જેવા જ રહેશે. જેના દેહનું કોઈને કોઈ અંગ બીમારીનું કષ્ટ ભોગવતું જ રહેવાનું. એવા લોકોને સન્નિપાત, મોતીજરો વગેરે તીવ્ર રોગ તો નહીં થાય, પણ શરદી, ખાંસી, પેટનું ભારેપણું, માથાનો દુખાવો, કમરનું દર્દ, દાંતોનું દુખવું, આંખોની કમજોરી, દેહનું તૂટવું, થાક વગેરે મંદ રોગો એને ઘેરી રહેતા હોય છે. મિત્રો, એકથી પિંડ છૂટે તે પહેલાં બીજાની શરૂઆત થઈ જાય છે. સમાન પિત્તનું પ્રતીક છે, કૃકલ કફનો પ્રતિનિધિ છે. બંને મળીને વાત થાય છે. એ ત્રણની વધઘટ અને હેરાફેરથી બીમારી અને તંદુરસ્તીનું ચક્ર ફર્યા કરે છે. સાચી વાત કહેવાય છે કે બીમારીનું મૂળ પેટ હોય છે. એનો અર્થ એ જ છે કે નાભી ચક્રમાં રહેવાવાળા સમાન મહાપ્રાણ અને કૃકલ લઘુ પ્રાણ જ આપણા સ્વાસ્થ્યના સ્વામી બની શકે છે. મિત્રો, ઉદાન પ્રાણનો નિવાસ કંઠ છે. એ શ્રી અને સમૃદ્ધિનું સ્થાન છે. કંઠકૂપની મિત્રો સ્ફુટાર ગ્રંથિ એ લક્ષ્મીજીનું કેન્દ્ર છે. લક્ષ્મીજીની પ્રજાને અર્થે અને સ્ફુટાના ઉત્તેજન માટે કંઠમાં સુવર્ણના આભૂષણો પહેરવામાં આવે છે. મિત્રો, સ્ફુટા ઉપર ધાતુઓ તથા રત્નોનો પ્રભાવ પડે છે, તેથી એના જાણકારો રત્ન, કવચ, આભૂષણ વગેરેની માળાઓ બનાવીને ગળામાં ધારણ કરે છે અને તેના સૂક્ષ્મ લાભો ભોગવે છે. વાહ! હવે મિત્રો, ઉદાન પ્રાણ પરિપુષ્ટ થાય છે ત્યારે મનુષ્યમાં એવી યોગ્યતાઓ, સામર્થ્ય, શક્તિઓ, વિશેષતા અને ચતુરાઈનો સંચય થાય છે કે જેને લીધે સાંસારિક જરૂરિયાતની વસ્તુઓ એને સારા પ્રમાણમાં મળતી રહે. તૃષ્ણાઓ તો મિત્રો, તૃષ્ણાઓનો તો અંત જ નથી, તેને તો કુબેર પણ પૂરી કરી શકે નહીં. પણ જીવન ઉપયોગી કોઈ વસ્તુ એવી નથી જેને ઉદાન પ્રાણના સામર્થ્યથી પ્રાપ્ત થઈ શકે. હે જીવનમાં મિત્રો કોઈ વસ્તુ એવી નથી જેને ઉદાન પ્રાણના સામર્થ્યથી પ્રાપ્ત ન થઈ શકે. જેથી સ્ફુટા ગ્રંથિ જાગૃત છે એ કદી અભાવગ્રસ્ત રહેતો નથી મિત્રો. એની દરેક સાચી આવશ્યકતા યોગ્ય વખતે પૂરી થાય છે. હવે મિત્રો, દેવદત્ત લઘુ પ્રાણ આધ્યાત્મિક સંપત્તિઓનો સ્વામી છે. 8 સિદ્ધિઓ અને 9 નિધિઓ દેવદત્તની સાથે સંબંધ રાખે છે. સાપ, વરદાન, દૂરદર્શન, દૂરશ્રવણ, અણિમા, લઘિમા, મહિમા વગેરે ચમત્કારોનું કેન્દ્ર પણ એ જ છે. અમીર, સાધન સંપન્ન મોટો માણસ, વેપારી, ધની, લક્ષ્મીપતિ બનવું, એને ઘેર જન્મ લેવો, એવી જ જાતની સહાયતા અચાનક મળી જવી, એવો અવસર, સગવડ અથવા મિત્ર મળી જવો વગેરે ઉદાન પ્રાણની શક્તિના સ્વામી હોવા ઉપર નિર્ભર રહે છે. જ્યારે આ પ્રાણ નિર્બળ થઈ જાય ત્યારે લક્ષ્મી દેવી વિદાય લેતા વાર લગાડતી નથી. એવું એક ભૂલ ભરેલું પગલું ભરી દેવાય છે અને એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે કે જેને લીધે વેપારમાં નુકસાન ઉપર નુકસાન થતું રહે છે અને આ પડદો રહે છે, જેથી થોડા જ દિવસોમાં માણસ નિર્ધન અને દિનહીન બની જાય છે. જ્યાં સુધી સ્ફુટા જાગૃત રહે છે ત્યાં સુધી મોટા મોટા નુકસાન થવા છતાં સ્થાયી રૂપમાં દરિદ્રતા આવી શકતી નથી. કેમ કે સ્ફુટામાં ઉદાન સંપર્કથી એક એવી ચૈતન્ય સ્ફુરણા ઉત્પન્ન થાય છે કે જે અદૃશ્ય લોકમાં છુપાયેલા ભવિષ્યનો પરિચય આપતી રહે છે. એને અજ્ઞાન રૂપમાં અનાયાસે એવો આભાસ થતો રહે છે કે આ કરવું સારું છે અને તે કરવું અનિષ્ટ છે. એક અજાણી શક્તિ એને માર્ગદર્શન કરતી માલુમ પડે છે. એ એને મુશ્કેલીઓથી બચાવે છે, આગળ જવાનો માર્ગ બતાવે છે અને કઠણ પરિસ્થિતિઓમાં મદદ કરે છે, જેથી ડૂબતું વહાણ પાર થઈ જાય છે. ઉદ્દાન દ્વારા ચૈતન્ય સ્ફુટાને શરીર વાસનાની લક્ષ્મી કહ્યા છે.
વાહ! કારણ કે મિત્રો, આપણે લક્ષ્મી પાછળ લોકો અત્યારે દોડા દોડ થયા છે ને, એટલે ચૈતન્ય સ્ફુટાને શરીરવાસીની લક્ષ્મીજી કહે, મતલબ શરીરની અંદર વાસ કરતી લક્ષ્મીઓ. જેના કંઠકૂપનો દેવદત્ત પ્રબુદ્ધ જાગૃત થાય છે, એવો પુરુષ મહાચમત્કારી પરમ સિદ્ધ પુરુષ બની જાય છે. એવી વ્યક્તિ પોતાના પ્રાણબળથી અદ્ભુત ઉથલ પાથલ કરી શકે છે. વ્યાનનું સ્થાન મસ્તિષ્કના મધ્ય ભાગમાં છે. આ બીજા ચાર પ્રાણોનું નિયંત્રણ કરે છે. બંને કાનોની વચ્ચે એક રેખા ખેંચવામાં આવે અને બીજી રેખા ભ્રૂ મધ્ય ભાગથી થઈને લઈને માથામાં પાછલા ભાગ સુધી ખેંચવામાં આવે અને એ બંને રેખાઓ જ્યાં મળે તે સ્થાનને ત્રિકુટી કહેવામાં આવે છે. વાહ! ઘણીવાર કહું છું ને, બે ત્રિકુટી છે મિત્રો. એક તો ઈંગડા પિંગડા સૂક્ષ્મણા મળે ત્યાં, અને એક જે અત્યારે હું બોલ્યો એ બરાબર. આ જ સ્થાનનું, આ જ જે સ્થાન છે તે વ્યાન નામના પ્રાણનું સ્થાન છે. એનો સહાયક લઘુ પ્રાણ ધનંજય છે. વ્યાનને કૃષ્ણ અને ધનંજયને અર્જુન કહ્યો છે. આ ત્રિકુટીમાં યુદ્ધ સ્થળોના મધ્ય ભાગમાં કૃષ્ણ અર્જુન સંવાદ રૂપી ગીતાનો આવિર્ભાવ થાય છે. મધ્ય મસ્તિષ્કમાં શતદલ કમલમાં સ્થિત થયેલા જે અમૃત કળશનું યોગશાસ્ત્રોમાં વર્ણન છે તેને વ્યાનનો ધનંજયનો પ્રસાદ જ માનવો જોઈએ. વ્યાનનું ઉત્થાન થવાથી ઋતુંભરા પ્રજ્ઞા મળે છે, જે ઉચ્ચ વિચારધારા જીવને આત્મકલ્યાણ તરફ ખેંચી જાય તેને ઋતુંભરા પ્રજ્ઞા કહેવામાં આવે છે. સત્કર્મ, શુભ સંકલ્પ, સદવૃત્તિ વગેરે દૈવી ગુણો, કર્મ અને સ્વભાવનો પ્રકાશ વ્યાન દ્વારા જ થાય છે. આત્મ સાક્ષાત્કાર, ઈશ્વર દર્શન, બ્રહ્મ પ્રાપ્તિ, દિવ્ય દ્રષ્ટિ તથા સમાધિનું કેન્દ્ર વ્યાન છે.
વ્યાનને ગરુડ પણ કહ્યો છે. ગરુડ એ ભગવાનનું વાહન છે. જેનો વ્યાન પ્રાણ જાગૃત થયો એના માનસમાં પરમાત્માના પ્રત્યક્ષ નિવાસના લક્ષણો જણાવા લાગે છે. મસ્તિષ્કમાં અનેક શક્તિઓ છે, જેને લીધે મનુષ્ય પોતાની સર્વોપરી પ્રધાનતા સિદ્ધ કરે છે. સંસારમાં કેટલાય મહાપુરુષ એવા થયા છે જેની અદ્ભુત માનસિક યોગ્યતા અને પ્રતિભાઓ લોકોને આશ્ચર્યમાં નાખી દીધા હતા. ધનંજય પ્રાણના વિકાસનો આ ચમત્કાર છે. મસ્તિષ્કમાં અનેક શક્તિઓનો નિવાસ છે. વાહ! વ્યવસ્થા શક્તિ, ગ્રહણ શક્તિ, નિર્ણય શક્તિ, રચના શક્તિ, ઉપાર્જન શક્તિ, આમોદ શક્તિ, ઉપક્રાંતિકા શક્તિ, અનુવર્તન શક્તિ, હે વગેરે અનેક શક્તિઓ મસ્તિષ્કમાં ભરેલી પડી છે. મિત્રો, સર્વ પ્રકારની ભલી બુરી, તુચ્છ અથવા મહાન શક્તિઓનો ભંડાર મસ્તિષ્ક છે. આ ભંડારની સુવ્યવસ્થા અથવા અવ્યવસ્થાનો આધાર ધનંજય પ્રાણને છે. જો કદાચ એમાં ક્ષતિ આવી જાય તો મનુષ્યમાં અનેક માનસિક ત્રુટીઓ ઉત્પન્ન થાય છે. એવા લોકો મૂર્ખ, મંદબુદ્ધિ, ચિંતાગ્રસ્ત, દુઃખી અને અડચણોમાં સડતા રહે છે. કોઈ પણ વ્યક્તિનો પૂર્ણ માનસિક વિકાસ ત્યારે જ શક્ય બને છે કે જ્યારે એનો વ્યાન પ્રાણ સ્વચ્છ હોય અને એનો મંત્રી ધનંજય જાગૃત થઈને કામ કરે છે. મિત્રો, તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માત કી જય, સત્ય સનાતન ધર્મની જય.